નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, 17/4/2025ની રાત્રે લગભગ 11:45 વાગ્યાના અરસામાં ઊંડીવાટ વિસ્તારમાં ડીપી છે ત્યાં મોટા ભડાકા થયા હતા અને આગ લાગી હતી.
ચરખા નીચે પડે એટલે પેલું બધું
પડે છે ને તે ઘાસ બાસ પડ્યું હશે તો એ બી હારી જશે.
નીચે પેલું બધું પ્લાસ્ટિક બાસ્ટિક બધું કચરું પડ્યું છે ને.
ફોન જ નહીં ઉપાડતા.
ઉપર
ફોન જ નહીં ઉપાડે જીબી.
હા, ગયા નહીં ઉપાડો તો ગમે તે અંગત હોય તો મોણસ. આ સોલંકી સાહેબ ગયા છે, બે જણા બાપુ.
ગયા સોલંકી સાહેબ કદાચ મમ્મી મળ્યા એટલે કદાચ હશે.
બીટું બે ગયા છે.
હે.
આખા ગામમાં જતું. લાલાભાઈ, કે બાજુ આવ્યા તમે?
બધે બંધ છે.
હા, એટલે આના લીધે આ ફૂલ છે.
આખું ખેડા ગામ બંધ છે.
એમ ને?
હા, તો બંધ જ થઈ જાય ને. ટીપી મોટી છે ને.
તો કેવો ભડાકો થાય તમે જોયો ને? મને ભડાકા થયા ને એટલે મને શું લાગ્યું કે મને કોઈ ટેટા ફોડા લાલા.
હા, હજુ તો છે.
વાત કરતો હતો ને, બહારથી લાઈટ થઈ, મારા કિચનની પાછળ લાઈટ થાય ને, પેલી ભડકીને સીધી ઊભી તો બહાર ભડકો તો એમ કરીને.
મને એમ લાગ્યું કે આમ કંઈક આ તો નહીં, પણ આ ગઈ રાતે પ્રોગ્રામ હોય એટલે લોકો ટેટા ફોડે. પહેલા તો નાના નાના ફટાકા થાય, એટલે મેં કહ્યું બહાર હું ઊભો થઈને બહાર જ આવ્યો.
ભડાકાનો કેટલો લાઈટ.
અને પછી મોટા બે ભડાકા થયા.
નાઇટમાં.
પહેલા તો બે ભડાકા થતા લાઈટ નથી ગઈ, ત્રીજા ભડાકા લાઈટ ગઈ.
બરોબર છે ને?
હા.
હા, બધા હરગે પાછા. હા.
ઘરની પાછળ.
હવે તો વાંધો નહીં, કરંટ બંધ થઈ ગયો.
પેલા નહીં થયા.
એના ત્રણ ભડાકા, ત્રણ પાંચ છ ભડાકા મોટા મોટા થયા કે પછી વાયર બળતો બળતો પછી અહીં ભડાકા ચાલુ થયા.
ડીપીમાં કડાકા ભડાકા થયા અને આગ પણ લાગી ગઈ હતી અને અંધારપટ શહેરમાં છવાઈ ગયો હતો. પરંતુ લગભગ અડધો કલાક પછીના સમયે જીઈબી દ્વારા આ સ્ટ્રીટ લાઇટો બધી ચાલુ કરાવી દીધી છે. ઘરની અંદરના જે પાવર સપ્લાય છે હજુ ચાલુ નથી થયો, પરંતુ શહેરની જે સ્ટ્રીટ લાઇટો છે એ જીઈબી દ્વારા ચાલુ કરવામાં આવ્યું છે અને લગભગ અત્યારે 12:30 રાત્રિના વાગ્યા છે અને અત્યારે જીઈબીની ટીમ કાર્યરત છે, ફોલ્ટ શોધવા અથવા કોઈ વધારે કોઈ નુકસાન ન થાય અને અન્ય રીતે સુરક્ષાના ભાગરૂપે તેઓ કામગીરી કરી રહ્યા છે.